નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે ગૌતમ અદાણીની વાત કરવાના છીએ. અને આપણે ત્યાં એક કહેવત છે કે ઘરની દાજી જંગલમાં ગઈ તો જંગલમાં લાગી આગ. અદાણીના જ્યાં જ્યાં પગલાં પડ્યા છે, જ્યાં જ્યાં માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એમની આંગળી ઝાલીને એમને ઇન્ટ્રોડ્યુસ કર્યા છે. આજે રાજસ્થાનમાં પણ 2 દિવસ પહેલા અદાણી અને નરેન્દ્ર મોદી એક જ હરોળમાં હતા, માનનીય મુખ્યમંત્રી ભજનલાલ શર્માની સાથે. અને વિદેશમાં પણ ઘણી વખત એ સાથે હોય, પણ ભારતીય સંસદમાં અદાણીના સંદર્ભમાં કોઈ પણ જાતની ચર્ચા ન થાય એની વેતરણ ભારતીય જનતા પાર્ટીના સંસદ સભ્યો કરી રહ્યા છે. ગૃહની કામગીરી ચાલવા દેવી નથી. હકીકતમાં તમને ખ્યાલ હશે કે આપણી જે પરંપરા છે, લોકતાંત્રિક પરંપરા છે, એમાં સંસદની કાર્યવાહી ચલાવવા માટે જવાબદાર સત્તા પક્ષ ગણાય છે. અને અહીંયા તો સત્તા પક્ષ જ ઈચ્છે છે કે ગૃહની કાર્યવાહી ન ચાલે, કારણ કે ગૃહની કાર્યવાહી ચાલે તો ઇન્ડિયા ગઠબંધનવાળાઓ અદાણી કાંડ, અદાણી અને મોદીના સંબંધો અને અમેરિકામાં અદાણી સામે જે કાર્યવાહી ચાલી રહી છે અને એમના ભત્રીજા રામ સામે જે કાર્યવાહી ચાલી રહી છે એની ચર્ચા થાય. માત્ર અમેરિકામાં જ નહીં, અમેરિકામાં જે રીતે એફબીઆઈએ તપાસ કરી અને અદાલતમાં મામલો ગયો અને સમન્સ ઇસ્યુ થયા કે વોરંટ ઇસ્યુ થયા, ભારત સરકાર એમ કહે છે કે અમને તો હજુ મળ્યા જ નથી વોરંટ, પણ અમેરિકી મીડિયાની અંદર તો આ ફાટ ફાટ થાય એવા સમાચારો છે. અને અહીંયા ભારતમાં અદાણી એટલે કે રાષ્ટ્રપ્રેમી, અદાણી વિરોધી વાત કોઈ કરે તો એ રાષ્ટ્રદ્રોહી, આ એક નવી ફોર્મ્યુલા ચાલે છે. નરેન્દ્ર મોદીની સરકારની ટીકા કોઈ કરે તો એ રાષ્ટ્રદ્રોહી, એની વાહવાહી કરે તો એ રાષ્ટ્રપ્રેમી. શું દિવસો આવ્યા છે! મને લાગે છે કે લોકશાહીમાં કોઈ પણની ટીકા થઈ શકે, સત્તા પક્ષને ટીકા કરવાનો અધિકાર વિપક્ષને છે. અને આપણે ત્યાં તાનાશાહ ઇન્દિરા ગાંધી જ્યારે હતા 1975-77ની ઇમરજન્સી દરમિયાન, ત્યારે પણ આ ભારતીય જનતા પાર્ટીના પૂર્વ અવતાર જનસંઘના મેમ્બર ઓફ પાર્લામેન્ટ વિદેશમાં જઈને એમની સરકારની ટીકા કરી રહ્યા હતા, ત્યારે એ રાષ્ટ્રદ્રોહી નહોતા બનતા.
એ રાષ્ટ્રદ્રોહી નથી આજે પણ. ડૉક્ટર સુબ્રમણ્યમ સ્વામી, મકરંદ દેસાઈ, આ બધા આપણે જાણીએ છીએ. પણ મોદીની ટીકા થાય, મોદી વિદેશમાં જઈને કોંગ્રેસની ટીકા કરે, અમેરિકામાં જઈને કોંગ્રેસની ટીકા કરે, ચીનમાં જઈને કોંગ્રેસની ટીકા કરે, કોરિયામાં જઈને કોંગ્રેસની ટીકા કરે, કોંગ્રેસના શાસનની ટીકા કરે, જવાહરલાલ નહેરુની ટીકા કરે, વર્તમાન કોંગ્રેસના નેતાઓની ટીકા કરે તો એ ચાલે. પણ જો રાહુલ ગાંધી કોઈ યુનિવર્સિટીમાં જઈને પ્રશ્નોત્તરી દરમિયાન મોદી સરકારની ટીકા કરે તો એ રાષ્ટ્રદ્રોહી. અને હવે તો પાછું એક સોરોસ પ્રકરણ ચાલ્યું છે. હવે સોરોસ પ્રકરણની અંદર તો તમને ખ્યાલ છે કે માનનીય વિદેશ મંત્રીના પુત્ર, એની ફેલોશિપ, એના શું શું સંબંધો છે અને બીજા મંત્રીઓના કેટલાક સંતાનોના પણ શું શું સંબંધો સોરોસની સંસ્થાઓ સાથે આવ્યા છે એ વાત એ ભૂલી જાય છે. વિદેશ મંત્રીના પુત્રના પાકિસ્તાની પાર્ટનરની વાત છે ને એ ભૂલી જાય છે, પણ રાષ્ટ્રપ્રેમની લાણી કરે છે. પણ અદાણીની જ્યાં વાત આવે, મેં કહ્યું એમ કે ઘરની દાજી જંગલમાં ગઈ, વનમાં ગઈ ને વનમાં લાગી આગ. અદાણીના જ્યાં જ્યાં પગલાં પડ્યા, અદાણી ગયા ઓસ્ટ્રેલિયા. ઓસ્ટ્રેલિયામાં માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીના મિત્ર એવા ટોની એબટ, એમણે તો એમની છે ને આમ જાણે લાલ જાજમ પાથરીને એમનું સ્વાગત કર્યું. લિબરલ પાર્ટીના વડાપ્રધાન હતા ને, અને જંગલો એમને હવાલે કરવાની તૈયારી દાખવી, પણ ત્યાંના આદિવાસીઓ અને એક્ટિવિસ્ટો એ એમને કોલસાની ખાણ આપવામાં આવે અથવા તો જે પ્રદૂષણ એ નિર્માણ કરે એને સામે વિરોધ કરીને જંગે ચડ્યા. એટલે અદાણીએ હમણાં ત્યાં કેસ કર્યો એ લોકો ઉપર આક્ષેપો કરતા, પણ ત્યાંની જે એક રાજ્યની સુપ્રીમ કોર્ટ જે છે એ સુપ્રીમ કોર્ટ, ક્વીન્સલેન્ડની સુપ્રીમ કોર્ટ, ત્યાંના રાજ્યોમાં હાઈકોર્ટને સુપ્રીમ કોર્ટ કહેવામાં આવે છે, એ ક્વીન્સલેન્ડની સુપ્રીમ કોર્ટે અદાણીની જે આક્ષેપબાજી હતી એને ફગાવી દીધી અને એ જે પર્યાવરણવાદીઓ અથવા તો જે એક્ટિવિસ્ટોનું ગ્રુપ જે છે એની વાત, એમાં anti Adani coal mine activist Ben Pennings, એની વાતને એણે છે ને સમર્થન આપ્યું છે. આ અહેવાલ તાજો તાજો છે, ગરમ ગરમ ભજીયા જેવો. 6 ડિસેમ્બર 2024ના રોજ પ્રકાશિત થયેલો આ અહેવાલ છે અને એ ત્યાં પણ ત્યાંના વડાપ્રધાન બદલાઈ ગયા. પેલા વડાપ્રધાન જે હતા ટોની એબટ કે એબોટ જે ઉચ્ચાર કરાય, એ તો અદાણીના ભરપેટ વખાણ કરી રહ્યા હતા અને અદાણીની કંપનીના પણ વડાપ્રધાન એના વખાણ કરી રહ્યા હતા. પરંતુ હવે જે વડાપ્રધાન છે એ લેબર પાર્ટીના છે અને એ એન્થની એલ્બની, એમણે તો અમેરિકામાં અદાણી કાંડ ગાજ્યું એટલે એમણે પોતાને ત્યાં પણ એની તપાસ માટેની તૈયારી કરવા માટે આ બધા એક્ટિવિસ્ટોના ધારાશાસ્ત્રીઓને બોલાવીને આખો કેસ સમજવાની કોશિશ કરી. તમને ખ્યાલ છે કે એ પહેલા અમેરિકામાં જેવું અદાણી કાંડ ગાજ્યું કે તરત જ કેન્યા સરકારે અદાણી સાથેના કોન્ટ્રાક્ટ રદ કરી દીધા. એટલું જ નહીં, આપણે ત્યાં બાંગ્લાદેશ માટે વીજળી પેદા કરવા માટે, મોંઘીદાટ વીજળી એને પૂરી પાડવા માટે આપણા જંગલો કાપીને અદાણી એ ત્યાં એને સગવડ કરી આપવામાં આવી હતી. એ હમણાં હમણાં બાંગ્લાદેશમાં જે સત્તા પરિવર્તન થયું એ સત્તા પરિવર્તનને પગલે એમાં પણ વાંધા વચકા ઊભા થાય એવી શક્યતા ઊભી થઈ છે. અને આજે અમે ઓસ્ટ્રેલિયામાં અમારા કેટલાક મિત્રોને ફોન કરીને આ બધી વિગતો મેળવતા હતા અને અમને એ જરૂર જાણવા મળ્યું કે ઓસ્ટ્રેલિયાની અંદર હજુ પણ અદાણી કાંડની તપાસ એ થશે, કારણ કે એ લોકો એમ કહે છે કે અમેરિકા જે કંઈ કરે એ ઓસ્ટ્રેલિયાની અંદર પણ થશે. અને અમેરિકાની અંદર એફબીઆઈએ, અને તમને ખબર છે કે એફબીઆઈ એ અમેરિકી રાષ્ટ્રપતિને ત્યાં પણ દરોડો પાડી શકે છે, એની સર્ચ કરી, એના ઘરની સર્ચ કરી શકે છે. વર્તમાન રાષ્ટ્રપતિ એમને ત્યાં પણ, એ જો બાઇડનને ત્યાં પણ એફબીઆઈએ તપાસ કરી હતી. આપણે ત્યાં તો કોઈ બિચારા પોલીસના ટોચના ઓફિસરની પણ તાકાત નથી કે કોઈ મિનિસ્ટરને હાથ લગાડે. હા, એ મિનિસ્ટર જો વિપક્ષનો હોય તો તો ઈડી એને ત્યાં પહોંચી જ સમજો, પોલીસ એને ત્યાં પહોંચી જ સમજો. પણ અમેરિકાની વાત આખી જુદી છે અને ઓસ્ટ્રેલિયાની અંદર પણ એ વાત આખી જુદી છે. એટલે માત્ર ત્યાંની જ વાત નથી, આપણે ત્યાં પણ નરેન્દ્ર મોદીની સરકાર જેના ટેકે ચાલે છે એ ચંદ્રબાબુ નાયડુની ટીડીપી, એની સરકાર પણ હવે એ અદાણી સાથેના જે સૌર્ય ઉર્જાના જે કોન્ટ્રાક્ટ છે એ કોન્ટ્રાક્ટ રદ કરી દેવાની તૈયારીમાં છે. એ એમના જે વિત્તમંત્રી છે એમણે પૈયાવુલા કેશવે એ રોયટરને એમણે સોમવારે જ આ બાબત જણાવી છે કે અગાઉની સરકારે, એટલે કઈ સરકાર? વાયએસઆર કોંગ્રેસની સરકાર જે નરેન્દ્ર મોદીને ટેકો આપતી હતી, જગનમોહન રેડ્ડીની સરકાર, એની જે ફાઇલો છે એ ફાઇલોની તપાસ ચાલી રહી છે. અને આ વાયએસઆર કોંગ્રેસના જે મુખ્યમંત્રી હતા જગનમોહન રેડ્ડી, એમને અદાણીએ 1750 કરોડ રૂપિયાની લાંચ આપ્યાનો આરોપ થયો છે. ટીડીપી એના સૂત્રો એમ કહે છે કે અમેરિકાની અદાલતમાં દાખલ થયેલા દસ્તાવેજોમાં અદાણી ગ્રુપ પર 1750 કરોડની લાંચ આપવાનો આરોપ લગાવાયો છે. અને ટીડીપીના નેતાઓ હવે આ ભાઈ શ્રી જગનમોહન રેડ્ડીને પૂછી રહ્યા છે કે ગૌતમ અદાણી સાથેની તમારી મુલાકાત દરમિયાન શું થયું હતું એ તમે જણાવો. મને લાગે છે કે હવે જગનમોહન રેડ્ડીના પણ માઠા દિવસો છે, પણ જગનમોહન રેડ્ડી પણ નરેન્દ્ર મોદીની સરકારને ટેકો આપી રહ્યા છે એ તમે જાણો છો. પણ સાથે સાથે ભારતીય જનતા પાર્ટીના મિત્રો એ તમિલનાડુના મુખ્યમંત્રી જેમને પટાવવાની બહુ જ કોશિશ કરવામાં આવી એમ કે સ્ટાલિનને, ડીએમકેના સુપ્રીમોને, પણ એ ઇન્ડિયા ગઠબંધનમાં જ રહ્યા હેમંત સોરેનની જેમ જ. હેમંત સોરેને તો 5 મહિના સુધી જેલવાસ ભોગવ્યો અને હાઈકોર્ટે કહ્યું કે એની સામે પ્રથમદર્શી કેસ પણ નથી, છતાં ઈડી એમને ત્યાં કામ કરી ગઈ અને ફરીને પાછા એ મુખ્યમંત્રી થયા. પણ સ્ટાલિને એમની ઉપર જે આ લોકો ભારતીય જનતા પાર્ટીવાળાઓ જે આક્ષેપો કરી રહ્યા હતા એના સંદર્ભમાં આજે બહુ સ્પષ્ટપણે કહ્યું છે કે અદાણીને હું ક્યારેય મળ્યો નથી અને બીજું, અદાણી કાંડમાં જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટીની તપાસ થવી જોઈએ. આ છે ને ઇન્ડિયા ગઠબંધનની માગણી છે. હવે ઇન્ડિયા ગઠબંધનને તોડવા માટેના જે કારસાઓ રચાય છે અથવા મીડિયાની અંદર જે ચગાવવામાં આવે છે એમાં તૃણમૂલ કોંગ્રેસ, સમાજવાદી પાર્ટી એ બધા વેરવિખેર થઈ રહ્યા છે એવા અહેવાલો છે. પરંતુ રાજ્યસભાના જે સભાપતિ છે અને ઉપરાષ્ટ્રપતિ જે છે જગદીપ ધનખડ, એમની સામે અવિશ્વાસનો જે પ્રસ્તાવ આવી રહ્યો છે એ પ્રસ્તાવ પર હસ્તાક્ષર કરનારાઓમાં ઇન્ડિયા ગઠબંધનના તમામ ઘટક પક્ષો છે, જેમાં સમાજવાદી પાર્ટી અને તૃણમૂલ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી એ પણ કોંગ્રેસ ઉપરાંત આ બધા પક્ષોનો પણ સમાવેશ છે. જો કે એના વિશે આપણે રાતના 9 વાગ્યાના એપિસોડની અંદર વધારે ચર્ચા કરીશું. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો અને કમેન્ટ કરશો. નમસ્કાર.